Hello friends, welcome all on કૃષિ મંડળ. ફ્રેન્ડ્સ, ફરી આપણે કરંટ અફેરની સિરીઝમાં હાજર છીએ. ઓકે, તો આપણે આજના જે કરંટ અફેરની સિરીઝ છે એની આપણે વાત કરીએ તો સૌપ્રથમ આપણો આજનો ક્વેશ્ચન છે કે 2024માં ઓલિમ્પિક માટે ભારતના સેફ ડી મિશન તરીકે કોની પસંદગી કરવામાં આવેલી છે? તો ભારતના જે ઓલિમ્પિક આપણું છે, આપણને ખ્યાલ છે, હજુ હમણાં જ પેરિસ ઓલિમ્પિક ખતમ થયું છે અને એમાં ભારતે ઘણા એવા મેડલ્સ પણ લીધેલા છે. ઓકે, તો એ જે આપણે અત્યારે મતલબ આ જે જુલાઈનું કરંટ અફેર છે એની આપણે અત્યારે ઓગસ્ટમાં ડિસ્કશન કરીએ છીએ. ઓકે, because MCQ સિરીઝના લીધે મેં તમને બહુ બધી વખત આ વસ્તુ જણાવેલી જ છે. ઓકે, તો એ જે આપણું ઓલિમ્પિક હતું, પેરિસ ઓલિમ્પિક, એના માટે ભારતના જે સેફ ડી મિશન હતા એની માટે જે પસંદગી કરવામાં આવેલી હતી એ કોણ હતું? તો કે ગગન નારંગ હતા, બરાબર છે. તો વાત કરીએ ગગન નારંગ વિશેની, તો આ જે ગગન નારંગ છે કે જે 4 વખત ઓલિમ્પિક અને 2012ના બ્રોન્ઝ મેડલ વિજેતા ગગન નારંગ હતા, કે જેમણે મેરીકોમને 2024 ઓલિમ્પિક માટે ભારતના સેફ્ટી મિશન તરીકે સ્થાન આપ્યું હતું, બરાબર છે. અને ભારતમાં ઓલિમ્પિક સંઘ જે છે, ભારતીય ઓલિમ્પિક સંઘ, કે એ જાહેર કરી હતી કે મેરીકોમે સ્વાસ્થ્યના સમસ્યાના કારણે રાજીનામું આપેલું હતું. અને આઈઓએના જે પ્રમુખ છે પીટી ઉષા, કે જેમણે એથ્લેટ્સની તૈયારીમાં વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અને પીવી સિંધુ કે જે મહિલા ફ્લેગ બેરર હશે, બરાબર છે. આ પીવી સિંધુ એ શું છે? મહિલા ફ્લેગ બેરર. ફ્લેગ બેરર એટલે શું છે? તો કે કંઈ પણ ઓપનિંગ સેરેમની હોય છે તો એમાં ભારતનો જે આપણે ઝંડો લઈને નીકળતા હોય છે, જે જતા હોય છે, એને ફ્લેગ બેરર તરીકે ઓળખવામાં આવતા હોય છે, બરાબર છે. તો આપણી જે પેરિસ ઓલિમ્પિક હતી એમાં જે ફિમેલ ફ્લેગ બેરર હતા એ જ હતા પીવી સિંધુ, બરાબર છે. કે પેરિસ ઓલિમ્પિક કે જે 26 જુલાઈથી 11 ઓગસ્ટ 2024 સુધી ચાલવાનો હતો. ઓકે, તો આપણે નેક્સ્ટ, આનંદ મેરેજ એક્ટ તાજેતરમાં સમસ્યાઓમાં જોવા મળે છે કે જે ભારતમાં કયા સમુદાયની લગ્ન વિધિઓને વૈધાનિક માન્યતા પ્રદાન કરે છે? તો એ શીખ સમુદાયની જે પણ લગ્ન વિધિ હોય છે એને વૈધાનિક માન્યતા હોય છે કે જે મતલબ પ્રદાન કરે છે. તો કયું છે? તો કે આનંદ મેરેજ એક્ટ કે જે શીખ સમુદાય સાથે જોડાયેલું છે, બરાબર છે. તો વાત કરીએ એના આપણે ડિટેલ્સમાં, તો કે રાષ્ટ્રીય લઘુમતી આયોગ છે કે જેમણે આનંદ મેરેજ એક્ટના અમલીકરણ અંગે ચર્ચા કરવા માટે વિડીયો કોન્ફરન્સ યોજી હતી, બરાબર છે. કે જે શીખ લગ્ન વિધિઓ હોય છે એને માન્યતા આપશે. અને આ જે છે એ ઝારખંડ, મહારાષ્ટ્ર અને મેઘાલય જેવા રાજ્યો છે એમણે પણ અમલીકરણની જાહેરાત કરી છે, જ્યારે અન્ય 2 મહિનામાં આવું કરવાની ખાતરી આપે છે. અને અન્ય મતલબ અત્યારે જે સ્ટાર્ટિંગ થયું છે ત્યારે ઝારખંડ, મેઘાલય અને મહારાષ્ટ્ર છે ત્રણેય રાજ્યોએ તરત જ મંજૂરી આપેલી છે અમલીકરણ કરવા માટે. અને અન્ય રાજ્યો છે એને એવું જણાવેલું છે કે અમે 2 મહિનાની અંદર આ જે એક્ટ છે, આનંદ મેરેજ એક્ટ, એને વૈધાનિક રીતે માન્યતા આપશું, બરાબર છે. તો વાત કરીએ કે 1909માં જે શરૂ થયેલું હતું અને 2012માં સંશોધિત થયેલો હતો આ જે અધિનિયમ હતો કે જે શીખોને હિન્દુ મેરેજ એક્ટની બહાર લગ્નની નોંધણી કરવાની મંજૂરી આપે છે, બરાબર છે. અને તાજેતરમાં જમ્મુ કાશ્મીરે આનંદ જે લગ્નની નોંધણી છે એના માટે પણ નિયમ ઘડેલો છે.
ત્યારબાદ છે, તાજેતરમાં 25મી વડાપ્રધાનની વિજ્ઞાન, ટેકનોલોજી અને નવીનતા સલાહકાર પરિષદની બેઠક ક્યાં યોજાઈ હતી? તો તે નવી દિલ્હી ખાતે યોજાઈ હતી, બરાબર છે. તો નવી દિલ્હીમાં 9 જુલાઈ 2024ના રોજ પ્રોફેસર અજય કુમાર સુદની અધ્યક્ષતામાં 25મી વડાપ્રધાનની જે વિજ્ઞાન, ટેકનોલોજી અને નવીનતા સલાહકાર પરિષદની બેઠકમાં વિવિધ વિજ્ઞાન અને તકનીકી પહેલોની સમીક્ષા કરવામાં આવેલી હતી, બરાબર છે. અને આ જે છે તે 2018માં સ્થપાયેલ પીએમ STIAT વ્યૂહાત્મક બાબતો પર સલાહ આપે છે, બરાબર છે. અને ડીપ ઓશન એક્સપ્લોરેશન અને AI, national quantum electric vehicle અને અગ્નિ મિશન જેવા મિશનની તૈયારી માટે અને ભારતની વૈજ્ઞાનિક અને તકનીકી ક્ષમતાઓને આગળ વધારવા માટે સરકારી એજન્સીઓમાં તેમના અમલીકરણની દેખરેખ રાખે છે. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ, વિશ્વ વસ્તી દિવસ 2024ની થીમ શું હતી? તો કે કોઈને પાછળ છોડવા માટે દરેકને ગણો. ઓકે, આપણે જે વિશ્વ વસ્તી દિવસ હતી એની થીમ હતી અને આ જે થીમ હોય છે એ આપણા એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ પણ ઇમ્પોર્ટન્ટ હોય છે. ઓકે, તો જે વિશ્વ વસ્તી દિવસ હતો કે જે 1990થી દર વર્ષે 11 જુલાઈના રોજ ઉજવવામાં આપણે આવે છે, બરાબર છે. અને જેમાં વસ્તી વૃદ્ધિ, પર્યાવરણીય અસર અને વિકાસના મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવતું હોય છે. 1989માં યુએનડીપી દ્વારા સ્થપાયેલ 11 જુલાઈ 1987ના રોજ વૈશ્વિક વસ્તી કે જે 5 અબજને વટાવી ગઈ છે. અને 2024ની જે વસ્તી, આપણે જે વસ્તીની જે થીમ છે વિશ્વ વસ્તી દિવસની એ છે કે કોઈને પાછળ ન છોડો, દરેકને ગણો. અને આરોગ્ય સંભાળ અને અધિકારીઓ માટે વસ્તી ડેટાના મહત્વપૂર્ણ પર પણ ભાર મૂકવામાં આવેલો છે. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ, તાજેતરમાં સમાચારોમાં જોવા મળેલ ડિજિટલ ભારત નિધિ પહેલનો પ્રાથમિક ઉદ્દેશ્ય શું છે? તો ડિજિટલ આપણે જે ભારત નિધિ છે કે જે પહેલ છે એનો મુખ્ય ઉદ્દેશ છે કે દૂરસ્થ અને ગ્રામીણ જે વિસ્તારો હોય છે એમાં ટેલિકોમ નેટવર્ક વધારવું, બરાબર છે. આપણને ખ્યાલ છે ઘણા ગામડાઓ હોય છે કે જ્યાં ટેલિકોમ્યુનિકેશન અથવા ટેલિકોમનું જે નેટવર્ક હોય છે એ સારી રીતે આવતું ના હોય, તો એ જે અંતરિયાળ વિસ્તારો હોય છે એમાં પણ ટેલિકોમનું જે નેટવર્ક હોય છે ઇઝીલી પહોંચી શકે, એ મેઇન આનો એમ છે. ઓકે, તો ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન એ ડિજિટલ ભારત નિધિના અમલીકરણ માટે ડ્રાફ્ટ નિયમોની દરખાસ્ત કરી છે કે જેનો મુખ્ય હેતુ ગ્રામીણ વિસ્તારોમાં ટેલિકોમ કનેક્ટિવિટી વધારવાનો છે, બરાબર છે. અને આ જે DBN universal service obligation fund છે કે જેને બદલશે અને જે ટેલિકોમ ઓપરેટર્સની જે આવક છે તેના પર 5% યુનિવર્સલ સર્વિસ લેવીનો ઉપયોગ કરીને દૂરના પ્રદેશોમાં સસ્તું ટેલિકોમ સેવાઓ પ્રદાન કરવા માટે બનાવવામાં આવ્યું છે, બરાબર છે. અને આ જે ટેલિકોમ્યુનિકેશન એક્ટ છે 2023 હેઠળ સ્થપાયેલ ડીબીએન ઓછી સેવા ધરાવતા વિસ્તારોમાં નેટવર્ક વિસ્તારો માગે છે અને જ્યાં ખાનગી કંપનીઓ હોય છે એ પણ ખાનગી કોઈ પણ મતલબ કંપનીઓ હોય છે કે જે રોકાણ કરી ન શકે એ. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજના આપણા જે કરંટ અફેર છે એ ખતમ થાય છે. આપણે ફરી મળીશું નવા વિડીયોઝમાં. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay, thank you.